અ, રાજકોટમાં ઓલમોસ્ટ તમામ પોઝિશન્સ ઉપર મેં કામ કર્યું છે અને રાજકોટમાં લગભગ મેં દોઢ વર્ષ જેવું કામ કર્યું છે. આમ સૌરાષ્ટ્રમાં મારી ત્રીજી પોસ્ટિંગ છે. અ, રાજકોટમાં લગભગ દરેક સેક્ટરમાં ખૂબ જ પોટેન્શિયલ છે અને આપણે દરેક સેક્ટરમાં કેવી રીતે આસ્પેક્ટ્સ જે છે આમાં ઇમ્પ્રુવમેન્ટ લાવી શકાય, ખાસ કરીને જે છેવાડાના માણસો છે, આપણા ગામડાના માણસો છે, જે વંચિત છે, જે ખરેખર જેને વધારે જરૂર છે સરકારના અટેન્શનની, સરકારના ધ્યાનની, આ તમામ આસ્પેક્ટ ઉપર આપણે કામ કરીશું. ચાહે આ હેલ્થ હોય, એજ્યુકેશન હોય, ઇન્ડસ્ટ્રીઝ હોય, અ, તમામ પણ સેક્ટર્સમાં સોશિયલ સેક્ટરની સ્કીમ્સ હોય, આ તમામ સેક્ટર્સ ઉપર આપ- આપણે કામ કરીને ખરેખર એક અ, જે ગામનું ગરીબ માણસ છે, આ ગરીબ માણસને પણ એવું ફીલ થાય કે સરકાર આપણે માટે કામ કરી રહી છે, આ દિશામાં આપણો પ્રયત્ન રહેશે. એમાં સી ડિપેન્ડ કરે છે કે અત્યારે આપણે કઈ વસ્તુને પ્રાયોરિટી આપવાની જરૂર છે. અમુક સેક્ટર્સ જે મારા ફેવરેટ છે, વર્ષોથી ફેવરેટ છે, હેલ્થ, એજ્યુકેશન, આ ઓબ્વિયસલી રહેશે જ આ પ્રાયોરિટી. પણ એક ડિસ્ટ્રિક્ટની નીડ હોય છે, જેમ રાજકોટ એક ઇન્ડસ્ટ્રીલાઇઝ ડિસ્ટ્રિક્ટ છે, તો ઇન્ડસ્ટ્રીના પણ ધ્યાને રાખીને અમુક પ્રશ્નો હોય તો આપણે કેવી રીતે ઝડપી બની શકીએ, ઇન્ડસ્ટ્રીને કેવી રીતે અ, સુગમ બનાવી શકીએ છીએ. તો જે પણ નીડ હશે, નીડ બેસિસ ઉપર રેવન્યુનો વર્ક હશે, કદાચ સપોઝ ડિલે થઈ રહ્યો તો આને કેવી રીતે ઝડપ આપી શકાય. તો જે પણ ડિસ્ટ્રિક્ટની નીડ હશે, આ ડિસ્ટ્રિક્ટની નીડ ઉપરથી આપણે અને સ્પેસિફિક સેક્ટરને વધારે સમય આપીને કેવી રીતે આને કામગીરીને ઝડપથી આગળ વધારી શકીએ. બિલકુલ, ગેરકાયદેસર બાંધકામમાં તો અ, આપણી પોલિસી નો નોનસેન્સની જ હોવી જોઈએ અને અ, જ્યાં પણ મળશે, જ્યાં પણ ધ્યાન દોરવામાં આવશે અથવા અમારા દ્વારા પણ પ્રોએક્ટિવલી આને બધાને આઈડેન્ટિફાઈ કરીને અને ખરેખર આને દૂર કરવાની કામગીરી કરવી. આપણે નેશનલ હાઈવે ઓથોરિટી જે ડેવલપમેન્ટ કરી રહી છે આને સાથે પણ વાત કરીશું. અત્યારે હું આ જ હાઈવેથી આવ્યો છું અને હું પણ અગાઉમાં પણ જુનાગઢ જ પોસ્ટિંગ હતો, તો મને પર્સનલી પ્રેક્ટિકલ અનુભવ છે કે આ ટ્રાફિક જામના જે ઇસ્યુ થાય છે. પ્રયત્ન રહેશે કે નેશનલ હાઈવે સાથે વાત કરીને કેવી રીતે આપણે આને કામને ઝડપી લાવી શકાય અને સાથે સાથે લોકલ પોલીસને સાથે પણ વાત કરીને ત્યાં ટ્રાફિકના ઇસ્યુ નહીં થયો અને ટ્રાફિક સુગમતાથી પસાર થતો રહે, આને માટે પણ પ્રયત્ન કરવામાં આવશે.